ડીસા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ફટાકડાના ગોડાઉનમાં મંગળવારે સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં છ લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે બે શ્રમિકો ગંભીર રીતે દાઝી ગયા છે. ત્યારે દાઝેલા શ્રમિકોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોય, પરંતુ મૃત્યુઆંક વધવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે ગોડાઉનમાં પાણી ગરમ કરવાનું બોઇલર ફાટવાને કારણે આગ લાગી હોવાની શક્યતા છે. ત્યારે આગની આ ઘટના એટલી ભયાનક હતી કે ઝડપથી આખા ગોડાઉનમાં ફેલાઈ ગઈ, જેના કારણે ત્યાં કામ કરી રહેલા શ્રમિકોને બચવાનો મોકો મળ્યો નહીં. અને ઘટનાની જાણ થતાં જ ડીસા નગરપાલિકાના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા. આગની તીવ્રતા એટલી વધારે હતી કે ફાયર બ્રિગેડની ટીમને તેને નિયંત્રણમાં લાવવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી હતી. આ ઉપરાંત ડીસા તાલુકા પોલીસ અને વહીવટી તંત્રની ટીમ પણ ઘટના સ્થળ પર હાજર થઈ અને સ્થિતિનું નિરીક્ષણ કરી રહી છે અને તપાસ શરૂ કરી દીધી છે.
આ બોઇલર ફાટવાની પ્રાથમિક દ્રષ્ટિએ ઘટના ઘટી છે, એના લીધે બિલ્ડિંગ જે છે ધરાશયી થયું છે અને નીચે કેટલાક લોકો દટાયેલા છે.
હા, કોણ હતું આ?
કેટલાક લોકોને બહાર કાઢવામાં આવે છે. પાંચેક લોકોને અહીંથી રેસ્ક્યુ કરીને હોસ્પિટલ મોકલ્યા છે, જે જેની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આરોગ્ય વિભાગ, વહીવટીતંત્ર, એસડીઆરએફ, નગરપાલિકા, ફાયર, આ બધી ટીમો અત્યારે કામ કરી રહી છે અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સારી સારું બધાનું રેસ્ક્યુ થઈ જાય.
પ્રિલિમિનરી જે ઇન્ફોર્મેશન છે એ ઇન્ફોર્મેશન પ્રમાણે એક બ્લાસ્ટનો અવાજ સંભળાયો અને એના કારણે આખું ધાબું જે છે એ પડી ગયું અને ધાબું પડી જવાના કારણે ત્યાં માણસો દટાઈ ગયા અને એના કારણે એમને ડેથ થયા છે. અત્યારે બધાને સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં મોકલ્યા છે. ટોટલ છ લોકોને સારવાર હેઠળ ત્યાં મોકલ્યા છે.
કેટલા ડેટ છે પૂછી લેજો.
કેઝ્યુઆલિટી જેટલી જેમ જેમ આવશે એમ એમ આપને જાણ કરવામાં આવશે.
બેન, ડેટ કેટલા છે?
અત્યારે કન્ફર્મ બધા તો આંકડા નહીં કહી શકીએ, પણ સિવિલ હોસ્પિટલમાં એક ડેથ કન્ફર્મ છે, અહીંયાથી બીજા બે કન્ફર્મ આવેલા છે. એટલે જેમ જેમ આગળ આવશે એ રીતે આપને.
ઘાયલ કેટલા છે ઘાયલ?
ઘાયલ આપણે જેટલા છ જેટલાને આપણે સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ મોકલ્યા છે, જેમાં ત્રણ જેટલા ચાલીસ ટકાથી વધુ દાઝેલા છે.
આ ઘટના એવી થઈ કે હું મારા ઘરે ઢુવા હતો અને અવાજ આવ્યો જોરથી ધડામથી, એટલે મેં ફોન કર્યો તાત્કાલિક મારા મિત્રને બાજુમાં કે ભાઈ શું થયું? તો કે ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયો છે. તો મારી ગાડી લઈ અને હું ઢુવાથી તાત્કાલિક દોડી આવ્યો અને મેં ઢુવા રહી અને એકસો આઠને ફોન કર્યો, ફાયર બ્રિગેડને ફોન કર્યો, પત્રકાર મિત્રોને ફોન કર્યો, નગરપાલિકાના સાહેબને ફોન કર્યો, પોલીસ મિત્રોને ફોન કર્યો, બધા લોકો આવી ગયા. પણ અહીંયા આવ્યા પછી જે આનો માલિક છે એ માલિક અહીંયા નથી અને જે અહીંયાના સ્થાનિક લોકો હતા એ સ્થાનિક લોકો દ્વારા જે બચાવવા યોગ્ય લાગતું હતું એ બચાવી શક્યા છે. આગના કારણે અંદર નથી જઈ શક્યા. આગ હતી ભયંકર અને અંદર લગભગ દટાયેલા માણસો ઘણા છે, કેમ કે અંદર ઓકળો ગણવો મુશ્કેલ છે. છ થી સાત માણસોનો ઓકળો તો મરી. કમનસીબ એ છે કે આ ફટાકડાની ફેક્ટરીની અંદર એનો માલિક નથી અને એને માટે પહેલેથી સરકારે અગાઉ કીધેલું છે કે એના આગ ઓલવવા માટે પાણીની વ્યવસ્થા પહેલેથી કરવી, તો કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને